વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર વિશ્વના સૌથી લોકપ્રિય નેતા બન્યા છે. અમેરિકન એજન્સી મોર્નિંગ કન્સલ્ટ દ્વારા બે હજાર ચોવીસના પ્રથમ ત્રિમાસિક ગાળા માટે World Leader Approval Rating report અનુસાર ભારતમાં ઇઠ્યોતેર ટકા લોકો પીએમ મોદીના કામથી સંતુષ્ટ છે અને નરેન્દ્ર મોદીને તેમના નેતા તરીકે મંજૂરી આપે છે. અગાઉ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રિપોર્ટમાં પણ પીએમ મોદી છોતેર ટકા મંજૂરી સાથે વિશ્વમાં ટોપ પર હતા, તો આ વખતે બે ટકા વધુ લોકોએ પીએમ મોદીના કામથી સંતુષ્ટ વ્યક્ત કરી છે અને તેમને તેમના નેતા તરીકે સ્વીકાર્યા છે. યાદીમાં પીએમ મોદી પછી મેક્સિકન રાષ્ટ્રપતિ એન્ડ્રેસ મેન્યુઅલ લોપેઝ ઓબ્રાડોર પાસઠ ટકા મંજૂરી સાથે બીજા સ્થાને છે, તો આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જેવિયર મિલી ત્રેસઠ ટકા સાથે ત્રીજા સ્થાને છે. ચોથા સ્થાને પોલેન્ડના વડાપ્રધાન ડોનાલ્ડ ટસ્ક બાવન ટકા સાથે છે, તો પાંચમા સ્થાને સ્વિટ્ઝરલેન્ડના રાષ્ટ્રપતિ વિયોલા પેટ્રિસિયા એમહાર્ડને એકાવન ટકા એપ્રુવલ રેટિંગ મળ્યું છે. મહત્વનું છે કે વિશ્વના નેતાઓની કામગીરી અને તે દેશોમાં નેતાઓની લોકપ્રિયતા પર કરવામાં આવેલા સર્વેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદથી ટોપ પર છે. સૌપ્રથમ બે હજાર ચૌદમાં પીએમ બન્યાના થોડા મહિના પછી જ મોદીના કામ અને એક નેતા તરીકે દેશમાં તેમની સ્વીકૃતિ પર એક સર્વે કર્યો કે જેમાં ઇઠ્યોતેર ટકા લોકોએ પીએમ મોદીનું સમર્થન કર્યું. આ પછી વર્ષો પછી પીએમ મોદી વિવિધ રેટિંગ એજન્સીઓના સર્વેમાં ટોપ પર રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.